કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
પછી ને આજે બાબા છે ને બે એ મતલબ વાહ છે ને હું હગાવ ને મોર્નિંગ કમ્પ્લીટ થાય છે અને આ ઊંઘ લાંબો પછી લાંબા ના નહીં નહીં.
ને તને વિવરા સામાન તો.
કેમ?
તમે તો વિવરા એમ કરો છો મને.
હું તો બીજો હાંડી વાળો છે.
તારે ઘણા નોળો કરોડો તાપો ઓલે બેઠો.
ના, બે મને અને આ આપો.
લ્યો તારે હાથમાં હું પેટી લેતા આવું.
હા, આ બે આ.
હારોડો તારે.
હું ના હોય ને આ ભાઈ અહીંયા ના ના લાંબા જ lo như vậy em mới vô
તમે ચમ મેથડો મારો સોરો છો?
હું તો નહીં, હું આપવા લઈ ગયો છું.
મેલો સોના મારા તાપા વાળી.
આટલા મોડા એટલે હું આપવાનું.
તાપાની તો હેધણા મેલું.
એવું ના હોય, કઈ હાવ અમે શું હાવ.
વહેલા ડોશી માં મોકરો લઈને ઉડડાવશે આખા ગામમાં.
ઈ મોકરો લઈને આમ તો શું ઉડ્યા મને આજે આવે આમ જો.
મેલતું તમે.
મને આજે અમે આજે નહીં આપવાની, અમે અહીં અમે અહીં ના લઈ જાવ નહીં.
ના, નહીં તાપા જો. મેલો તમે સોના મના.
તમે આલો ને.
ને આલો હેધણો.
જો તમે એના નાખી આપવા આવો વાળા મળે.
ને આવો હે સોનું મનું દિન્યા.
અમે આપવા આવો હવા અમે ના પાડા એમ આવે છે ને હે ને.
એક તો ડોશી ચોકી
લાઈ છે ને પેલા કઈ હાવ હે આમ હેલ છે ને.
હા.
હા, એ મતલબ કઈ નહીં આ તો મત લાવે છે.
ઓલા ઘરમાં પડ્યા તો વેણ નાખ્યો તો.
હું આ હવે એવું લઈને આવ્યો છું.
હું જેવા તમે લાગો ફોની મને બીવરાય ઓલે.
એટલે એવું નહીં લાગતો હું.
તો જેવા લાગો છો કે તમે.
આ લાવો, હું લાવો, પણ આપવા નહીં જવાનું એમ.
હા, એ જા.
ના, આ લાવો હા લાવજો ને નહીં હાવ નહીં હમણાં આ એને એટલે કઈ ના તો આમાં આપવા હમણાં.
ઉપતે તારે ને મારીને કાઢવો છે આપણે.
ઓવે, તારા પાછું બાંધવાનું હોય ને ગોડા હોય આવવાનું અમારે. હા, લે એટલે આને લે લઈ જાઓ.
લડો.
એ લાઈ છે ને.
હા.
લે લે, જ્યાં અહીં આવે ને તો આ ગોડા આવવાનું પાછું.
એ ગોળા ખોટ જ કરશે.
માથે હળી જવાનું.
મેં તો માથે ચડી ગયું.
નેવા ઉડાડવાનો પાછું કહેવા નહીં કે મને તો હું એની હું છે સાહેબ ક્યાં કે મારે મતલબ ના ઓવે.
અને નીચે ઉડાડો.
એટલે જે તો હળગા છે.
આ ઓય હે ઓણે ને.
આટલે નાખો.
આ ઓય હે ઓય. આ ઓણે ને મા મેન્યુ લાવ્યો છે.
મેડમ તો હળગ છેડો આપણે.
મેન્યુ આ અને હા.
એમ પાછું આ પેટી આવો પડી શું વરસ.
હું તો એ પાણી લઈને આવ્યો.
ચાલે હેડો ને પેટી તો પાછી ગોજા પણ થઈ જાય એટલે પાછી નહીં શકે. પાછું પાછું.
પાણી ના ઈ નહીં હા ઈ.
એ હાળી નાખો. બરો તાર હડો આટલે હું પાડી બે થવા નાખી હળગા હડો. ઓય નાખો.
અમે ઓ લીલો એટલે.
હળગાવાનું પેલા પોપડાજી ના બાય હોય તો બેહવા જ નહીં દેવાનો.
અલાઈમાં અમે લઈ જાય હમણે.
હું કાકડવાનું બેઠો બેઠો ફટ ના આવા ના આવા હળગશે ઓછી વાર ના આવા તો ફરી.
નો અમે હાથ જાવે.
હવે હળો. હવે તમે નાખો ને નાખો આપણે.
ના ના હા બાજી.
હા બોલો બેટવા ઘણું છું તને આટલે
આટલી આવે છે.
તાન તો ઘણી આવે ના ખડો થોડો કઈ હવે કરી
શું કરો દિલીપજી?
ઉએ ઉએ ઉએ.
પણ યાર તાપા જો કે તાજ પડે છે.
ના ના
હા, તમે બોલ આવું ભારે કડી તાપા. એટલે આ તારી ઘડી કે અરે તાપા જે એમ નહીં લાગતો ને તો ઢાજ ઘણી પડે છે.
બનાવ આવ્યું છે.
શું આવ્યું? એમ કરી થોડી થોડી ગરમી જો પણ અને તમે હું શું કરશું તમે તાપા જાઓ.
અમે અરે આ
તારે અથડા હવે લાવવા પડશે મારે. તારો દામ અથડા લઈને આવું.
હા.
લેતા દોડામ તાપો.
હું એમને કાકા આવેલા છે ને આપવું હોય ને લઈને આવો.
હા.
લે તારી ગોબરાજી તો કઈ જલાઈ ગયા મોય થાય અથડા લઈ જો.
એ છોડવા આવ્યો છું.
લે તારી સાજી.
મારા ઘરે જે કોઈ નહીં છોડતું.
લે આ તો હુકમાં બકે મૂર્ખ.
એટલે મારા ઘરે છોડ્યો તો તમે પોલીસ ભેગા થઈ જાઓ બરાબર.
લે આ તારી ઊંઘમાં ગોબરાઈ બકે છે બકવાઈ.
અલા વાડમાં ખોસી કાઢ્યા રિક્ષાનો રાસ્તો ને આવડતું લે હું આખું ખાઈ અલા.
અરે હમણાં તો તાપા લઈ ગયા હતા પણ સૂરી કરાવરાઈ. જો લાયા ધણા.
નહીં.
આ એ મેલ લે લે.
અમે ગાજો.
હવે તો હું ભરપૂર તાપું.
ઓવે.
તાપ હળો.
ના હું ના
તો દિલીપજી, તમે યાર હા
મને ઠંડી આમ આનું નથી ના આમ.
હા.
આ તો પૂછો થાય તને લાય તો મને હું માર મોંથી લાવતો છું.
ના. ઓ એન
અલા ગોબરાઈ મોંથી.
અલા.
આ આપણે તાપવું જ છે કે યાર.
હું અહીં મને વાજે અમે બે જણા.
હા.
હું અહીં ના લે નહીં લે.
એવું એમ?
હું
પોપટાઈ તો ઠેસલા એવા છે.
ના એમાં છે ગોડા.
પોપટ જેવા.
પોપટ જેવા. પેલો આડી ને પોપટ ને પેલો એમ.
અલ્લા તાજા હાલ તો ઘણી પડે દીધી છે યાર.
ઓવે. પોપટ આપવા જ નહીં જવું.
હું પેટી હાશે રાખું.
આમ છોકરો લઈને આવે મને ઉભારો આવે છે.
તમને આઈ છે.
હા, ઠંડી છે ભાઈ મને આટલી મોડા.
લા ચટીએ બા.
ના નહીં મારા એ બન્યા.
આ કાળિયું.
આ એ મારી ભાઈ.
આ એવું ચટીએ તમે.
પાપા હું ના એમ તો હું નહીં હે ને આ.
હા.
આ તો યાર મારા હાથે દે હવે હળગ છે.
અમે અમારા વહેમે મોણી આયા અમે અને આ આવી ગયા.
અરે આ તો કોઈ જમતમની વાત છે, જેતવા હળગાવ એટલે.
હા, તમને હળગાઈ તો.
બોય પાડી લે મૂર્ખા.
એટલે ઠંડી આવે છે ભલે.
શું કરો? કાળિયા.
એ બોય.
ક્યાં હે?
કાળિયો મત યાર.
તમને આવજો આવજો આઈને મમ્મા ખાવા જ ગયા છે. અમે અમાર નામ શું છે?
એ બોય, કાળિયો નહીં કહેવાનું મને.
અને ઓય એ ભાઈ કહેવાનું એમ નહીં નહીં.
હા, ધણ ખાડું તા તો.
હવે હળજો જ છે બાકી.
પેલા ઉપાઈને વ્યવહાર નહીં જવાનો.
પોપટાઈ તો આયા નહીં
અને બોમનાની જો આયા ને તો જે આપાય નહીં ઉભાવો અમે.
ચમ?
તમે અને બોમનાની મને લઈને આયા.
અલ્યા યાર, ગોબરાજી મોથી લાવી યાર ભૂલ કરી.
મને
તમે હમણાં ચો તાપવા જતા હતા?
મૈયા અમે માની માની અમે અમારા મોં લઈને આયા. એટલે હા મેં હા.
ઓય ધણત નહીં આલે. અરે તાપવા જશે કે નહીં ફોહલેમ બે જુ પાછું.
ઉપર જુઓ એટલે.
ના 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 તમે ના ના
પૂંજાનું ડોપશું.
ઓય.
ગુંજાજી માં કોઈ ના થાય.
ના થાય ભોળા તાડો.
ઓય માં.
હું મરી ગયો.
બડો.
ઓય નહીં યાર.
અહીંયા ના હોય યાર અમે.
નહીં તાપવા જુઓ કે?
ના ત્યાં ના આ નો.
એ ધણો.
ઓય.
હવે તને લાવશો તો જ તાપવા મળશે.
આ બડો.
એ ધણો તો નહીં.
તો લેતા આવો ગમે એનથી.
એ હું લેતા આવું હો.
એ હારું તો.
લેતા તો.
હું એ ધણે લેવાની છું, તમારા કરતા મોટો તાપા જેવો છે કે નહીં?
નહીં તાપવા જાવ વળી મોટા એટલે શું થઈ ગયા કોઈ?
કેમ એમ નહીં તાપા જેવો?
આ બાબડો વાળી મન વાત કરી, તમે વાળી હાથણે કેમ નતા લેવા દીધા?
પણ હેઠળ માર ડોશી લઈને આવી હતી.
અમે શું કહે તો આમાં ડૂસી કોઈ બધાને ડૂસ્યું નહીં.
ડોશી મોગરો લઈને આવે પડે ને.
એ તો તમારું હોય પડે, મારે શું લેવા?
અમે અને આ આપવો ના આપવો.
તાપો હોય ને તો મોટા હશો ને તોય તમારી ભૂલી નહીં રહે. જો કેતણા લઈને આવો પછી તાપા મળશે.
તાપવા જો મન. હું મોટો છું.
ના, હાલ નહીં. કેતણા લઈને આવો પછી તમને તાપા જો.
એ નહીં હો.
હું અથણા લઈને આવું પાછો.
હારું તો તાપા જે હશો.
તમે હળગઈ નાખો, હું અથણા તરત લઈને આવું.
એ હો.
એ હા.
ના આપવા આયા હોય.
કેમ થોડા તાપા જતા હશે?
હમે ઓય હમે આ એ લડાઈ.
તારે કેમ?
આમ આવું એટલે આવું હોય ને માહો યા અમે અમે હો.
હા, હળો તમે હવે હું
જોવાના કે પોંઢરા રમણ ભમણ કરશી.
આવા મુખ આપવા આવે હોય.
હવે આપણે બે યાર તાપવા
આપણે બે યાર બે હે હા.
મન તો હવે તાપ લાગવા દીધો.
મને આપ લાગે છે.
હાલ ગોબરાઈ ને તને કીધા એટલે.
ના અહીંયા અને વાગે મુંબઈ ને ને.
એમને આ ગોબરાઈ ને.
ગોબરાજી તો હોઈ ગયા. એ હા લઈને જતો રહું.
કોણ ખખડાવે છે? આ તારી ચોપટો મારે અથડા વેણેરો છે, બરાબર છે. અને હવે ચોપટાને તોડાવ. આ કેમ પૂછીને ચોપટો અથડા વેણે છે? એટલે કેટલી કર વેણે છે, કેટલા લઈ જાય છે, મને જોવું ખાલી પણ.
હા, હવે હું જો ગોબરો કાકો હોઈ ગયા છે.
આયા તારી મારી ડોશી બે દાડા વેણે એટલે લઈને ધોડી ઉજો, પણ હવે જા છે ચોરી ચોરી ચોક.
ગોબરાજી તો હોઈ ગયા, હવે ઘણા લઈને જતો રહું. ઓલા કાળિયો ડીંગિયો બધા તાપતા હશે, મને જા છે હવે તાપવા. ગોબરો કા હજી નહીં આયા. મને હવે તાપતા હશે, મને હવે તાપવા દે. ડીંગા.
હા.
આ પોપટજી લાયા હો, લાયા.
હળગાવો.
હા ગોબરાજી.
ઉઠો.
તાપા.
ઉઠો ઉઠો તમે. કેમ તાપવા
ઓ તારી મારા અથડા માથે તાપવાના જતા.
ઉઠો ગોબરાજી તમે.
આ આપણે ચોપટા.
હા.
તમારી ડોશી તો ને ઘરે જીતે માર જેવા વેણી લાયા છે.
ખેતરમાંથી.
શેજર મછી લાયા છે એમ?
તમારી ડોશી મારી ડોશી બે હાર હાર વેણવા ગયા હતા.
મારી ડોશી તો એટલે હું મારા ડોશી બે વેણવા જતા, પોપટાની ડોશી નથી આવી, શું કરવાનું? મારે તડે ચમ લઈને આવ્યા છે?
કેની લાયા?
કને લાયક કેજો.
મોન તો.
હા.
અરે તમે ઓઠે ઓઠે ભાજી ના આવ્યા.
હું તો અમાર નીચે હથણા લઈને આવ્યો છું.
ગોબરાજી યાર ફેંકો મત તમે હો, આવું યાતના કોઈ નહીં લાયા તમાર મને.
કાલે કીધું છે નથી લાયા.
આ પોપટજી કે રાશે.
કોઈ નહીં લાયો.
અરે મારા વડે શેનો તાપો ખસે એક તો પાંચમે જાતું છે બધા ખસે જા.
ના ના ગોબરાજી, આવું મત કરો. અલે આ ગોબરાજી બોલવી.
ભરત ટોપટા.
યાર લાવો.
અને અમે યા.
ચમ મારો?
મારો આવે.
બરાબર છે, મારે ઘરે તમે લઈને તમે તાપો છો.
આ પોપટ.
અમે જો લાયા છે. આ લઈને આ
નહીં તો કાળિયો.
આ મુક્તઈ લઈને આયા છે.
ટોપટા લઈ પૂછતો, ટોપટા લઈ પૂછતો, આ કાળિયો લઈ પૂછતો. મારે ઘરે
આ મુક્તઈ લઈને અમારે હણા.
ટોપટા એકલા જ લઈને આવ્યા છે?
વાહ યા.
બીજો કોઈ ના લાયા કે?
ના, અમે નહીં લાયા.
બીજા કોઈ હે?
કાળું.
આ જો અમારે લઈને આવ્યા.
ના ગોબરાજી, મોજ માર મોટી લાવ.
આ બે બે અમારે લઈને આવ્યા. મારો મારો મારો.
ઓય ટોપટા ટોપટા ખબડી ના ભાગ.
ગોબરાજી યાર તો ધડા કાઢી નાખ્યા મારા.
જો જો.
બે હોય આવો.
તારે જે મન જોશો.
એ પોપટજી લા, તમે નતા લાયા. અલ્યા આ ગોબરાજી યાર, યાર ગોબરાજી શું કામ યાર આવું કરો? તાપવા જતા નહીં.
આ આવે સામાન.
તમે ચમ બે જણા મારે હાથે લાયા?
એ તો હવે
અહીંયા અમે બે ને લાયા છે, અમે બે લાયા છે.
કે એ લાયા પાંચસો આ તમારો ને કોળા કરજે. બરાબર છે.
અહીંયા બે મારો મનથી મારો.
હવે ભૂલ થઈ ગઈ યાર, અમે તમારા હાથે લાયા.
કોઈના હેઠળાથી તપાય નહીં, કોઈના હેઠળાથી તાપે નહીં તો પૂરી કોઈના હેઠળા બળાવરો નહીં.
કેમ?
બરાબર છે.
અમે લઈને આવ્યા છું.
કોઈને બરાબર છે, કોઈના હાથના તપવરા નહીં. પોપટાઈ.
મજા આવે મજા તાપન તાજનો.
ખુદના હાથના તાપો, કઈ ના પાડ્યો?
ના હા.
આજથી કોઈના હાથના તાપશો?
તાપશન.
અમે તાપશો કાયમી.
ઓલે તાપ, ઓલે તાપ, ઓલે.
અમે કાયમી તાપશો.
બે સો લાયા આ મુ હા.
આપણે બે તાપો.
કેમ બે જણા શોખી લડાતા એટલે હે?
બરાબર ગોબરાજી, તમે યાર મન માર્યો છે.
ના યાર, અમે હાવ.
ગોબરાજી તો શિક્ષણ લેવા જ્યાં છે, આપણે તાપો જ કરી.
વાતો લેવા નહીં ગયા.
ઓર રાખવી પડશે, લગ બારડમ પડ્યા લે તો ઉજામ.
અમે બે જણા અમે ના હા લઈને આયા.
તમે ઉડજો ભેળા હોય.
પારો એમ નહીં મોંધો એમ ને તમે.
ચમ શું કરો યાર ગોબરાજી, તાપો કે યાર કરી.
એ વાતો દીધું.